વરસાદ નોંધાયો છે. નડિયાદમાં ચાર કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. સતત ચાર કલાક વરસાદ પડતા નડિયાદના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. નડિયાદના ચારે ગરનાળામાં પાણી ભરાઈ ગયા હતા. વૈશાલીનગર ગરનાળા, માઈ મંદિર ગરનાળા, શ્રેયસ ગરનાળામાં પાણી ભરાયા હતા. નડિયાદની સંતરામ શાક માર્કેટમાં પણ પાણી ભરાયા હતા. ખેડાના વસોમાં સાડા ત્રણ ઇંચ તો મહુધામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. તો નડિયાદમાં વરસાદ પડતાની સાથે લોકોને કેવી હાલાકી પડી રહી છે તેનો અહેવાલ જોઈએ સંવાદદાતા નચિકેત સાથે, જેઓ શહેરના કોલેજ રોડની સ્થિતિ બતાવી રહ્યા છે.
ખેડા જિલ્લાના નડિયાદમાં મોડી રાતથી જ ધોધમાર વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે નડિયાદમાં ચાર કલાકમાં પાંચ ઇંચથી વધારે વરસાદ વરસી ચૂક્યો છે. આપ જોઈ શકો છો કે નડિયાદનો આ કોલેજ રોડ વિસ્તાર છે. કોલેજ રોડ જે એરિયા છે ત્યાં હાલ અત્યારે ઘૂંટણસમા પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો કે જે રીતે ચાર કલાકમાં પાંચ ઇંચથી વધારે વરસાદ વરસતા જે કોલેજ રોડ છે, જે હાલ અત્યારે જે દરિયો બની ચૂક્યો હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર જે પાણી ભરાયા છે રસ્તાની વચ્ચોવચ્ચ અને આજુબાજુની જે અસંખ્ય જે સોસાયટીઓ આવેલી છે, ખાસ કરીને જ્યાં મહાગુજરાત હોસ્પિટલ પણ આવેલી છે અને આ જે મુખ્ય જે માર્ગ છે તે નડિયાદને આણંદને જોડતો રસ્તો છે. અને ખાસ કરીને જે રીતે વહેલી સવારથી જે રીતે જે નોકરિયાત વર્ગ છે, અપડાઉન કરતો વર્ગ છે, તે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નચિકેત મહેતા, ઝી ચોવીસ કલાક, ખેડા.
તો શહેરના રબારીવાડાની સ્થિતિ પણ કંઈ અલગ નથી. સતત પડેલા વરસાદે આ વિસ્તારની પણ મુશ્કેલી વધારી છે. જુઓ અમારા સંવાદદાતા નચિકેતનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
ખેડા જિલ્લાના નડિયાદમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કે હાલ અત્યારે આપણે જે નડિયાદના જે રબારીવાડ વિસ્તાર, જ્યાં નીચાણવાળો વિસ્તાર છે, નીચાણવાળા વિસ્તારમાં સાથે સાથે અહીંયા અસંખ્ય જે હોસ્પિટલો છે તે આવેલી છે, બાળકોની હોસ્પિટલ, ઓર્થોપેડિક હોસ્પિટલો. આપ જોઈ શકો છો અત્યારે એક કાર છે તે કાર પાર્ક કરવામાં આવી હતી અને તે કાર છે પાણીમાં જે છે તે અત્યારે હાલ અત્યારે પાર્કિંગમાં છે અને પાણીમાં ફસાઈ ગઈ છે. હાલ અત્યારે જો વાત કરીએ તો ખેડા જિલ્લામાં નડિયાદમાં ચાર કલાકની અંદર પાંચ ઇંચથી વધારે વરસાદ વરસી ચૂક્યો છે. જો વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં હાલ અત્યારે નડિયાદ, માતર, મહુધા, વસો, ખેડા તમામ તાલુકામાં હાલ અત્યારે વરસાદ અવિરત વરસી રહ્યો છે. અને નડિયાદની જો વાત કરીએ તો નડિયાદના નાના Kumbhnath road, college road, Pij road, નડિયાદના જે ચારેય ગરનાળા છે તે પણ પાણીથી લબાલબ થઈ ચૂક્યા છે. હાલ અત્યારે વાત કરીએ તો પાંચ ઇંચ જેટલો વરસાદ નડિયાદમાં વરસી ચૂક્યો છે અને હાલ પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. નચિકેત મહેતા, ઝી ચોવીસ કલાક, ખેડા.
તો ખેડાના નડિયાદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. પારસ સર્કલ, સંતરામ મંદિર વિસ્તારમાં પાણી ભરાયા છે. વાણિયાવાડ ચાર રસ્તામાં પણ પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, જેને લઈ વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.